જો આ જ પ્રકારે અમારા આદિવાસી સમાજ સાથે તમે અન્યાય કરતા રહેશો, તો હવે અમારા યુવાનો જાગી ગયા છે, અમારા વડીલો જાગી ગયા છે, અમારી માતા બહેનો જાગી ગઈ છે. જે પ્રકારે અંબાજીના પાડલિયાવાળાએ પાડલિયાવાળી કરી હતી, એ જ પ્રકારે અમારા આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગાંવ, આવનારા દિવસોમાં ગાંધીનગર આવીને પાડલિયાવાળી કરીશું. પાડલિયાવાળી બધાને ખબર છે ને? આપણા આદિવાસીઓના ઝૂંપડા તોડવા માટે વન વિભાગના કર્મચારીઓ પોલીસ અધિકારીઓને લઈને ગયા, લાઠીચાર્જ કર્યો, 27 જેટલા ટીયર ગેસ છોડ્યા, 50 રાઉન્ડ ફાયરિંગ કર્યું અને આપણા આદિવાસીઓએ આપણી અસલી ઓળખ બતાવી અને અસલી ઓળખ બતાવી અને જે પાડલિયામાં થયું ત્યારે આ સરકારને કહેવા માંગીએ છીએ, અમારા આદિવાસીઓ સાથે આ જ પ્રકારના અન્યાયો થતા રહેશે તો અમે ગાંધીનગરની દિશા પકડીશું, ગાંધીનગરના રસ્તા પકડીશું અને સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓ સાથે પાડલિયાવાળી કરવા પણ અમે તૈયાર છે. ક્યાં સુધી અમે લડેંગે જીતેંગે કરીશું? ક્યાં સુધી અમે જિંદાબાદ મુર્દાબાદ કરીશું? ક્યાં સુધી અમે આવેદન નિવેદન કરીશું? હવે અમારી પાસે આવેદન નિવેદન કરવા માટેનો સમય નથી. અમારે શિક્ષકો માટે આંદોલન કરવું પડે, અમારે પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, અમારે સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે, અમારે રોડ રસ્તા માટે આંદોલન કરવું પડે, અમારે રોજગારી માટે આંદોલન કરવું પડે, અમારે પાકના ભાવ માટે આંદોલન કરવું પડે, અમારી જમીનો બચાવવા માટે આંદોલન કરવું પડે. તો હવે આંદોલન જિંદાબાદ મુર્દાબાદ, લડેંગે જીતેંગે બંધ. હવે આ સરકાર સામે પાડલિયાવાળી કરવા માટે બધાએ તૈયાર થઈ જવું પડશે. આપણા ઘરમાં જે તીર કામઠા મને હમણાં આપ્યા છે, એ તીર કામઠા હું પણ ભેગા કરીને ઘરમાં મૂકું છું. મને પાલિયાઓ મળે છે એ પણ ભેગા કરીને મૂકું છું. મને ધારિયા મળે છે એ પણ હું ભેગા કરીને મૂકું છું. મને ભાલા મળે છે એ પણ ભેગા કરીને મૂકું છું. અને તમને પણ કહેવા માંગુ છું, જ્યાં પણ આદિવાસી સમાજનો સંમેલન હોય ત્યાં ગિલોડી લઈને જજો, ત્યાં ગફેણ લઈને જજો, ત્યાં તીરકામઠું લઈને જજો, ત્યાંથી પાલિયા ભાલા પણ લેતા આવજો અને ઘરમાં મૂકજો. જે દિવસે જરૂર પડશે તો આપણા ઓજારો લઈને રસ્તા પર ઉતરવું પડશે આપણને. આ સરકારને આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, અમારા ઘરમાં મૂકેલી એ ચાહે ગિલોડી હોય, એ ચાહે ગફેણ હોય, એ ચાહે તીરકામઠા હોય, એ ચાહે ભાલા હોય, એ ચાહે પાલિયા હોય, એ ચાહે ધારિયા હોય, એ અમે અમારા ઘરમાં શણગાર માટે નથી મૂક્યા. જે દિવસે અમારા આદિવાસીઓ સાથે હેરાનગતિ થશે એ દિવસે સરકાર સામે ઉતરવા માટે અમે મૂક્યા છે ને લઈને ઉતરીશું. સાથીઓ, આજે મેં તમને કહેવા માટે આવ્યો છું, 30 વર્ષ સુધી આપણે બધા ભાજપ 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 કરીને, કોંગ્રેસ કોંગ્રેસ કરીને એમને આપ્યા છે.
આગળ 50 વર્ષ એક હતું કોંગ્રેસનું શાસન હતું. હમણાં 30 વર્ષથી તાલુકા પંચાયતથી લઈને કેન્દ્ર સુધી છેલ્લા 11 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. સંવિધાનમાં આપણને આર્ટિકલ 335 અંતર્ગત અનામત મળી છે. 15% અનામતનો આજે અમલ નથી થતો. 100માંથી જો 15% આદિવાસીઓને લેવાનો જે આપણો કોટો છે, એમાં 40% માર્કની આ લોકોએ કટઅપ મૂકી દીધું છે. એના લીધે આપણા વર્ગ 3ના કોઈ પણ હોય, તલાટી હોય, ગામ સેવક હોય કે પોલીસ અધિકારીઓ, એ જગ્યા ભરાતી નથી. જે પ્રકારે આપણને રિઝર્વ મળ્યું છે એનો અમલ થતો નથી. તમે આજે જોતા હશો, આપણને જે કાસ્ટ સર્ટિફિકેટો મળી છે એને પણ આ ભાજપના લોકોએ આખા આખા ગુજરાતમાં લાખોની સંખ્યામાં મેળવડા કરી કરીને એમણે વિતરણ કર્યા છે, જેના કારણે આદિવાસીઓના કોટામાં બિન આદિવાસીઓ, ખોટા જાતિના પ્રમાણપત્ર લેનારા બોગસ આદિવાસીઓ આજે શિક્ષણમાં અને નોકરીઓમાં ઘૂસેલા છે. આજે આપણા વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટામાં આજે છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવામાં આવી છે. એવા અનેકો અનેકો પ્રશ્ન છે. આપણા વિસ્તારમાં જે વન અધિકાર અધિનિયમો છે એ અંતર્ગત જંગલ જમીન ખેડતા ખેડૂતોને સનતો પણ આપવામાં નથી આવી. જે લોકો આ ડેમોમાં જમીનો ગુમાવી છે એમને વળતર પણ નથી આપવામાં આવ્યું. ત્યારે હું તમને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં ગુજરાત સરકારનું બજેટ સત્ર વિધાનસભામાં મળવાનું છે, ત્યારે 16 ફેબ્રુઆરીથી લઈને 26 માર્ચ સુધી મળનારા બજેટ સત્રમાં જો સરકાર આદિવાસીઓના વર્ષો જૂના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે, અમારી આગેવાનીમાં ખૂબ મોટા આંદોલનો થવાના છે અને તમને આહવાન કરીશું એ દિવસે તમારે ગાંધીનગર પહોંચી જવાનું છે. તમારે આત્મા જગાડવો પડશે. સમસ્યાઓ તો ઘણી હોય છે. 5 વર્ષ સુધી તમારે પાણીની સમસ્યા હોય, રોડની સમસ્યા હોય, શિક્ષણ નથી મળતું એની સમસ્યા હોય, તમારે અનેકો અનેક સમસ્યા આવે ને ચૂંટણી આવે, કોઈ ગામમાં આવે અને ગામમાં આવીને નાસ્તાની વ્યવસ્થા કરે, પીવાની વ્યવસ્થા કરે, સાડીની વ્યવસ્થા કરે, એટલે 5 વર્ષની સમસ્યાઓ ભૂલીને તમે એ જ કમળનું બટન દબાવીને આવી જાઓ છો. ત્યારે મારા વડીલો, મારી માતાઓ, મારા ભાઈઓ, મારા યુવાનોને હું કહેવા આવ્યો છું, હવે તમારા આત્માને જગાડવાની જરૂર છે, તમારા સ્વાભિમાનને જગાડવાની જરૂર છે. આ મંચ પર બેઠેલા એક એક યુવાનનો ચહેરો તમે જોઈ લો, એક એક વડીલનો ચહેરો જોઈ લો, એક એક બહેનોનો ચહેરો જોઈ લો. હર હંમેશ તમારા માટે અમે લડતા તમને દેખાઈશું. અમારા વિડીયોમાં તમે અમને અવાજ ઉઠાવતા જોયા હશે, તમારા માટે લડતા જોયા હશે. ત્યારે આવનારા દિવસોમાં એમના નેતૃત્વમાં તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી લડવાની છે, એમાં તમે મેદાનમાં ઉતરી જાઓ અને આમ આદમી પાર્ટીની તાલુકા જિલ્લા પંચાયત બનાવવા માટે તમે તૈયાર થઈ જાઓ, લડવા તૈયાર થઈ જાઓ. એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે સાથીઓ.
ભાજપના નેતાઓને તમે જોયા હશે, કોઈને ધમકી આપતા હશે, પીવાના પાણીની ઝૂંપડું નહીં આપવાની ધમકી આપતા હશે, અનેક પ્રકારની ધમકી આપતા હશે. જ્યારે આમ આદમી પાર્ટીનો માણસ તમારા માટે કામ કરવા માટે લડતો હોય છે, ત્યારે આજે મારા વડીલો, યુવાનો, માતા બહેનો સૌ તમે અહીંયા ઉપસ્થિત થયા છો. હું તમને વિનંતી કરવા માટે જ આવ્યો છું. હું એક નાનો માણસ છું, મારી સાથેના લોકો પણ નાના નાના છે. સરકાર એમની છે, પોલીસ એમની છે, કોર્ટ પ્રણાલીઓ એમની છે, કલેક્ટર એમના, એસપી એમના, આખું તંત્ર, યંત્ર, મંત્ર, સૌરત્વ એમનું છે. ત્યારે અમે એકલા એમની સાથે લડી નથી શકતા. તમે બધા અમારી સાથે છો, તમારા આશીર્વાદ અમારી સાથે છે, એ જ અમારી હિંમત છે. ત્યારે આવનારા દિવસોમાં પણ આ સરકાર સામે ન્યાયની લડત માટે તમારો બધાનો સહકાર જોઈએ છે અમને. અમને એકલા લડવા જઈશું તો આ સરકાર અમને પણ જેલોમાં નાખે છે. તમને બધાને ખબર છે, મારા જેવા હું એક સરકારી વિસ્તરણ અધિકારી, ખેતીવાડી અધિકારી માટે માંથી રાજનીતિમાં આવ્યો, છતાં મારા પર આ સરકારે 19 19 જેવી ખોટી એફઆઈઆરો કરી, સાત સાત વાર મને જેલમાં નાખ્યો. હમણાં 3 મહિના પહેલા મને વડોદરા જેલમાં નાખ્યો હતો અને ત્યાં પણ મને ડરાવવામાં આવ્યો, ધમકાવવામાં આવ્યો, વેદના આપવામાં આવી, મારા પરિવારની સાથે મુલાકાત નહીં આપવામાં આવે, મારા વકીલ સાથે મુલાકાત નહીં આપવામાં આવે. મેં તેમ છતાં તમારા માટે એ ભાજપમાં જવાનું નથી વિચાર્યું, મેં આદિવાસીઓ માટે લડવાનું વિચાર્યું અને તમને કહેવા માટે પણ અમે આવ્યા છે. જો આદિવાસીઓને જરૂર પડશે, જો સમાજની વાત હશે અને સમાજના હિતની વાત હશે, તે દિવસે ઉપર બેઠેલા તમામ લોકો સૌથી આગળ તમને જોવા મળશે. તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં ભાજપના નેતાઓના ઇશારે જે પ્રકારે અમારી ધરપકડ થઈ, એક સામાન્ય બાબતમાં કોઈ ઘટના નહીં હોય છતાં અમને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા અને એક ધારાસભ્ય તરીકે, એક લોકપ્રતિનિધિ તરીકે અમે સત્તા પર હોવા છતાં, બંધારણીય પદ પર હોવા છતાં 80 દિવસથી પણ વધારે અમને જેલમાં રાખવામાં આવ્યા. ત્યારે મારા વડીલોને, મારી માતાઓને કહેવા માટે આવ્યો છું, આપણે આમની સામે લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાંઠવાના નથી. પણ જે પ્રકારે આ તમારા દીકરાને આ લોકોએ જેલોમાં વારંવાર નાખવાનું કામ કર્યું છે, અમને હેરાન પરેશાન કરવાનું કામ કર્યું છે, આ મંચ પર બેઠેલા દેવેન્દ્રભાઈ મેડા હોય, રાજેશભાઈ સરપંચ હોય, અનિલભાઈ ગરાસિયા હોય, નરેશભાઈ બારિયા હોય કે રાકેશભાઈ બારિયા, અમારા પર જે પ્રકારે કેસો કરવામાં આવે છે, ત્યારે મારા વડીલોને, માતાને કહેવા માટે આવ્યો છું કે એમનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમારે બધાએ લેવાનો છે.
આજે તમે જોઈ લો, કોઈ પણ વ્યક્તિ જેલમાંથી છૂટે તો પોલીસ ખાતા દ્વારા એવું સોગંદનામું રજૂ કરવામાં આવે કે વ્યક્તિ આ ગુજરાત છોડીને બહાર ન જવો જોઈએ. મોટો આરોપી હોય તેનો પાસપોર્ટ જમા કરવામાં આવે કે ભાઈ, આ આરોપી દેશ છોડીને બહાર ન જવો પડે, બહાર ન જવો જોઈએ. ત્યારે આ તમારા દીકરાને જ્યારે જેલમાંથી જામીન થવાના હતા, ભાજપના નેતાઓના ઈશારે એ પ્રકારની સોગંદનામું રજૂ કરવામાં આવ્યું કે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં આપવાની શરતે નામદાર હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા. હવે સાથીઓ, તમે વિચાર કરો, આ લોકશાહીમાં 1 લાખથી પણ વધારે મતથી જે જનતાએ મને ચૂંટ્યા છે, એ ડેડિયાપાડા અને સાગબારાની જનતા માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો. કેમ કે એ જનતા એક પણ રૂપિયાની લાલચ વગર, એક પણ બિયરની બાટલી વગર, એક પણ બિયરના કોટર વગર મને 1 લાખથી પણ વધારે મત આપીને વિધાનસભામાં મોકલ્યો છે. ત્યારે આજે તમે જોઈ લો, આ ભાજપની સરકારે મારા ડેડિયાપાડામાં જવા માટેનો મને પ્રતિબંધ ફરમાવ્યો છે. ડેડિયાપાડાના લોકોએ મને મત આપ્યા, મને ધારાસભ્ય બનાવ્યો, ત્યાં મારું કાર્યાલય છે, ત્યાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર રહે છે. પણ આ ભાજપની સરકારે મને ત્યાં જવા માટે પ્રતિબંધ મુકાઈ દીધો છે. પોલીસ 24 કલાકે મારી નજર રાખે છે, મારા મોબાઈલોનું રેકોર્ડિંગ કરે છે અને હર હંમેશ મારા લોકેશન હોય કે બધું મારું ધ્યાન રાખે છે. ત્યારે મેં આ ભાજપની સરકારને આ મંચ પરથી કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડાથી બહાર કાઢી દેશો, તમે મને નર્મદા જિલ્લાથી બહાર કાઢી દેશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકવાના. આ દાહોદના લોકોએ પણ મને પ્રેમ આપ્યો છે, ભાવ આપ્યો છે. મારા માટે આ ફૂલહાર એમની દુઆ, એમની પ્રાર્થના છે. આ ભાજપની સરકાર, આ તાનાશાહી સરકાર પણ સાંભળી લે, આ ચૈતર વસાવાને જેટલું ડરાવવાનું, ધમકાવવાનું કામ તમે કરશો, એટલી જ અમારી જનતા જાગૃત થશે ને એનો જવાબ તમને આવનારા દિવસોમાં આપશે. ત્યારે સાથીઓ, આ તાનાશાહી સરકાર સામે અમે અમારા પરિવારના જોખમે લડીએ છીએ. અમે અમારા બાળકોની ચિંતા નથી કરતા, અમારી માતા પિતા, અમારા ધર્મપત્નીઓની ચિંતા નથી કરતા. અમે તમને ન્યાય અપાવવા માટે લડીએ છીએ, તમારી સાથે અન્યાય માટે લડીએ છીએ. એ ચાહે કંપનીવાળા અન્યાય કરતા હોય, એ ચાહે પોલીસવાળા અન્યાય કરતા હોય, એ ચાહે જંગલ ખાતાવાળા અન્યાય કરતા હોય, કોઈ પણ લોકો અન્યાય કરતા હોય, ભાજપવાળા કરતા હોય કે કોંગ્રેસવાળા કરતા હોય, આગળ પણ તમારા ન્યાય માટે લડીએ છીએ, લડ્યા હતા, આજે પણ લડીએ છીએ અને આવનારા દિવસોમાં પણ તમારા માટે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે અમે તૈયાર છે.
પણ મારા વડીલો, તમારા આશીર્વાદ અમને હર હંમેશ જોઈશે. તમે ઘરે બેઠા અમારા માટે પ્રાર્થના કરો, દુઆ કરો, એના થકી જ અમે બોલી પાડીએ છીએ. એટલે જ અમને હિંમત છે, એટલે જ અમને તાકાત છે. બાકી આ ભાજપવાળા અમને ક્યારના પૂરા કરી દે, આ ભાજપવાળા અમારું પૂરું કરી નાખે, અમને ખોઈ નાખે. બસ તમારો આશીર્વાદ છે તો આમ આદમી પાર્ટીની ટીમ આ ચૈતર વસાવા હિંમત રાખીને લડે છે. આજે આ વ્યવસ્થા તમે જોઈ લો, આજે વ્યવસ્થામાં આજે આદિવાસી સમાજ જાગૃત થાય એ પણ આ ભાજપના નેતાઓને ગમતું નથી, ભેગો થાય એ પણ ગમતું નથી, અધિકારો માગે એ પણ ગમતું નથી, બજેટમાં કેટલી ગ્રાન્ટ આવી એની માહિતી માગે એ પણ ગમતું નથી. આટલું કરે તારે પણ આપણા લોકોને હેરાન કરવામાં આવે છે. ત્યારે વધારે વિશેષ લાંબી ભાષણ કે લાંબી વાત કરવા હું નથી આવ્યો. બસ અહીંયા મારા સંતો, મહંતો, મારા વડીલો બેઠા છે, મારી માતાઓ બેઠી છે. બસ તમને હું વિનંતી કરવા આવ્યો છું, અમને આવનારા દિવસોમાં સહકાર આપો. આ અતિ પછાત દાહોદ જિલ્લાને કઈ રીતના બહાર લાવવો છે એના માટે અમે ચિંતન કર્યું છે. અમે બધા જ વિસ્તારોમાં ફરીને બધાના અભિપ્રાયો લીધા છે, એનાલિસિસ કર્યું છે. તમામ દાહોદ જિલ્લાના શૈક્ષણિક સંસ્થાઓ સારી રહે, આંગણવાડીઓ સારી રહે, આવનારા દિવસોમાં ખેડૂતોને પોતાના પાકના ભાવ સારા મળે, ભણેલા ગણેલા યુવાનોને રોજગારી મળે અને એ જ પ્રકારની આ દાહોદ જિલ્લાને અતિ પછાત જિલ્લામાંથી આવનારા દિવસોમાં કઈ રીતના બહાર કાઢી શકાય એ પ્રકારના અમે બધા જ ચિંતિત છે. ત્યારે વધારે વાત નથી કરતો, પણ ટૂંકમાં કેમ છું કે દાહોદ જિલ્લાને આવનારા દિવસોમાં જો આપણે બીજા જિલ્લાઓની હરોળમાં લાવવો હશે, આપણા લોકોને સ્થાનિકમાં રોજગારી મળે એવું કરવું હશે તો તમારે બધાએ જાગવું પડશે. નહીં તો આજ ભાજપના લોકોને લાવશો તો મનરેગામાં આપણને ગામમાં રોજગારી મળતી હતી, એમના મંત્રીએ કૌભાંડો કરીને રોજગારી બંધ કરી દીધી. આ જ વિસ્તારમાં નલ સે જલના નામે હજારો કરોડના રૂપિયા ખાઈ ગયા, નળમાંથી પાણી નથી આવતું. એ જ પ્રકારે આપણે 73 ડબલ એની જમીનો આપણા દાહોદમાં આપણા મૂળ માલિકોની વેચાઈ ગઈ, એને પણ કોઈ જવાબ નથી મળતા. એવા અનેકો અનેકો કૌભાંડો આ લોકોના ચાલુ રહેશે. તો પરિવર્તન લાવવા માટે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું. આજની સભામાં આપ સૌ દૂર દૂરથી સ્વયંભૂ પોતાના રીતે અહીંયા ઉપસ્થિત થયા છો, એવા તમામ વડીલો, યુવાનો, માતા બહેનો અને મારા મીડિયાના તમામ મિત્રો અને પોલીસ અધિકારીઓ તમામ આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો, ત્યારે બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.